નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર, જે ગુજરાત રાજ્યના દરેક સેવાનિવૃત્ત પેન્શન ધારકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો મિત્રો, જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને અત્યારે જ સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને બેલ આઇકન પણ એક્ટિવ કરી દો, જેથી પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતી તમામ નવી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છીએ કે નવેમ્બર માસના પેન્શનને લગતી અત્યંત મહત્વપૂર્ણ અપડેટ વિશે. આપ સૌને ખબર જ છે કે દર મહિનાનું પેન્શન આવતા મહિનાની પહેલી તારીખે દરેક પેન્શનરોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. તો મિત્રો, નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જમા થવાનું છે અને આ પેન્શનમાં કેટલો વધારો થયો છે, કેવી રીતે ગણતરી થાય છે અને તમારા ખાતામાં કેટલી રકમ જમા થશે, આ બધી વિગતવાર માહિતી આજે આપણે એક પોઈન્ટ પોઈન્ટ દ્વારા સમજ સમજવાના છીએ. તો મિત્રો, હમણાં થોડા સમય પહેલાં જ દિવાળીના તહેવાર પહેલાં ગુજરાત સરકારે તમામ રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક ખૂબ જ આનંદકારક જાહેરાત કરી હતી. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. આ વધારાના લીધે મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. આ એક બહુ મોટો વધારો છે મિત્રો, અને આનાથી તમામ પેન્શનરોને સીધો ફાયદો થવાનો છે. આ વધારો સપ્ટેમ્બર માસથી લાગુ કરવામાં આવ્યો છે અને દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને આ વધારાના એરિયર સાથે, એટલે કે બાકી રકમ સાથે, સંપૂર્ણ પેન્શન દિવાળી પહેલાં જ દરેક પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવી આવી ગઈ હતી. ગુજરાત સરકારે ખરેખર આ વખતે પેન્શનરોનું બહુ ધ્યાન રાખ્યું છે અને તહેવારની મોસમમાં બધાને આનંદ આપવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, હવે આપણે સમજીએ કે આ વધારો કેવી રીતે તમારા પેન્શન પર અસર કરે છે. તો મિત્રો, સામાન્ય રીતે જે નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બરના રોજ જમા મળવાનું છે તે અઠ્ઠાવન ટકા મોંઘવારીના નવા દર સાથે જમા કરવામાં આવશે. પરંતુ આ વધારો પહેલાં જ દિવાળીના સમયે ઓક્ટોબર અને નવેમ્બર માસનું પેન્શન સોળથી અઢાર ઓક્ટોબરના રોજ જમા કરાવી દેવામાં આવ્યું હતું, જેથી દરેક પેન્શન ધારકોને તહેવારમાં કોઈપણ અડચણ ન આવે અને તેઓ દિવાળી ખુશીથી ઉજવી શકે. આ વખતે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ સોમવારનો દિવસ છે, તેથી કોઈ રજાની સમસ્યા નથી અને તમારું પેન્શન સમયસર જમા થઈ જશે.
જો કોઈ વખતે પહેલી તારીખે રવિવાર અથવા રજાનો દિવસ હોય તો પેન્શન તેના આગલા કાર્યકારી દિવસે જમા કરવામાં આવે છે, પરંતુ આ વખતે આવી કોઈ સમસ્યા નથી. મિત્રો, હવે આપણે વિગતવાર સમજીએ કે તમારું પેન્શન કેવી રીતે ગણવામાં આવે છે અને પહેલી ડિસેમ્બરના રોજ તમારા ખાતામાં કેટલી રકમ જમા થવાની છે. મિત્રો, દરેક પેન્શનરને પોતાનું મૂળ પેન્શન જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના આધારે સંપૂર્ણ ગણતરી થતી હોય છે. તો મિત્રો, વાત કરીએ કે મૂળ પેન્શન શું છે. તો મિત્રો, મૂળ પેન્શન એટલે કે તમારું બેઝિક પેન્શન, જે તમે સેવાનિવૃત્ત થયા ત્યારે નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઝિક પેન્શન પર બધી જ ગણતરીઓ આધારિત હોય છે. આ રકમ દરેક પેન્શનર માટે અલગ અલગ હોય છે અને તે તમારા છેલ્લા ડ્રો પગાર અને સેવાકાળના આધારે નક્કી કરવામાં આવે છે આવેલી હોય છે. હવે મિત્રો, આપણે વાત કરીએ ગણતરીની પ્રક્રિયા ઉદાહરણ સાથે. તો ચાલો આપણે એક ઉદાહરણ લઈએ અને સમજીએ. તો મિત્રો, ધારો કે તમારું મૂળ પેન્શન દસ હજાર રૂપિયા છે અને આ દસ હજાર રૂપિયા પર અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થાની ગણતરી કરવામાં આવશે. તો મિત્રો, દસ હજારનો અઠ્ઠાવન ટકા એટલે કે પાંચ હજાર આઠસો રૂપિયા. તો તમારું મૂળ પેન્શન દસ હજાર રૂપિયા ઉપરાંત મોંઘવારી ભથ્થા તરીકે અઠ્ઠાવનસો રૂપિયા ઉમેરાશે, જેથી કુલ પંદર હજાર આઠસો રૂપિયા થાય છે. આ મોંઘવારી ભથ્થું અસ્થાયી છે અને સમય સમય પર સરકારની નાણાકીય પરિસ્થિતિ અને ફુગાવાના આધારે વધારો કે ઘટાડો કરવામાં આવે છે. પરંતુ સામાન્ય રીતે આપણે જોયું કે આ ભથ્થું વધતું જ રહ્યું છે, ઘટાડો થયો નથી. મિત્રો, મેડિકલ અલાઉન્સ. હવે મિત્રો, આગળ જોઈએ, જો તમે મેડિકલ અલાઉન્સ લેતા હોય તો તેના એક હજાર રૂપિયા પણ વધુ ઉમેરાશે. મેડિકલ અલાઉન્સ એ એક નિશ્ચિત રકમ છે જે દરેક પેન્શનરને તેમના સ્વાસ્થ્ય ખર્ચ માટે આપવામાં આવે છે. જો આપણા ઉદાહરણમાં કુલ રકમ પંદર હજાર આઠસો રૂપિયા ઉપરાંત એક હજાર રૂપિયા એટલે કે કુલ સોળ હજાર આઠસો રૂપિયા થશે. આ ત્રણેય રકમનો સરવાળો એટલે તમારું કુલ પેન્શન પહેલી ડિસેમ્બરના રોજ જમા થવાનું હોય તેટલું થઈ જશે. પરંતુ મિત્રો, હજુ આપણે અહીં થોભી શકીશું નહીં, કારણ કે આ કુલ રકમમાંથી કેટલીક કપાત થાય છે. આ કપાતો વિશે પણ જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, હવે વાત કરીએ પેન્શનમાંથી થતી કપાતો વિશે. તો કે પહેલી કપાત છે કોમ્પ્યુટેશનની વસૂલાત. મિત્રો, જો તમે પેન્શન શરૂ થતી વખતે કોમ્પ્યુટેશન લીધું હોય, એટલે કે તમારા પેન્શનનો કોઈ ભાગ એકસાથે લમસમ રકમ તરીકે લીધો હોય, તો તેની વસૂલાત પંદર વર્ષ સુધી તમારા માસિક પેન્શનમાંથી કપાત થતી રહેશે. આ કપાતની રકમ તમારા કોમ્પ્યુટેશનના પ્રમાણ પર આધારિત હોય છે અને દરેક પેન્શનર માટે અલગ અલગ હોઈ શકે છે.
કોમ્પ્યુટેશન એટલે તમારા પેન્શનનો એક ભાગ અગાઉથી મેળવી લેવો અને પછી તે રકમ ધીરે ધીરે પાછી ભરવાની હોય છે. જો તમે પેન્શન મળતા પંદર વર્ષ પૂરા થઈ ગયા હોય તો આ કપાત બંધ થઈ જાય છે અને તમને સંપૂર્ણ પેન્શન મળવાનું શરૂ થઈ જાય છે. મિત્રો, બીજી કપાત છે આવકવેરો. આવકવેરા અથવા તો ઇન્કમ ટેક્સની કપાત. જો તમારું કુલ પેન્શન અને અન્ય આવકના સ્ત્રોત મળીને જેટલું થાય છે તે સરકારે નક્કી કરેલી કરપાત્ર મર્યાદાથી વધુ હોય તો તમારે આવકવેરો ભરવો પડે છે. આ આવકવેરો દર વર્ષે તમારી કુલ આવક પર આધારિત હોય છે અને વિવિધ સ્લેબ મુજબ ગણવામાં આવે છે. વર્તમાન સમયે જો તમારી વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ હોય તો તમારે આવકવેરો ભરવો પડે છે. આ ટેક્સ પણ તમારા માસિક પેન્શનમાંથી અગાઉથી કાપી લેવામાં આવે છે અને સીધો સરકાર પાસે જમા કરવામાં આવે છે. તો મિત્રો, આપણે જોયું કે મૂળ બેઝિક પેન્શન ઉપરાંત અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું ઉપરાંત એક હજાર રૂપિયા મેડિકલ અલાઉન્સ, આ ત્રણેયનો સરવાળો કર્યા પછી જો કમ્પ્યુટેશનની વસૂલાત હોય તો તે માઇનસ કરવાની હોય છે અને જો આવકવેરા લાગુ પડતો હોય તો તેને પણ માઇનસ કરવામાં આવે છે. આમ જે અંતિમ રકમ બાકી રહે છે તે જ તમારા બેંક ખાતામાં પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ, જે સોમવારનો દિવસ છે, ત્યારે જમા કરવામાં આવશે. આ નવેમ્બર માસનું પેન્શન હશે જે તમને મળવાનું છે. દરેક પેન્શનરે પોતાની રકમની ગણતરી આ રીતે કરી શકે છે અને ખાતરી કરી શકે છે કે યોગ્ય રકમ મળી શકે છે કે નહીં. તો મિત્રો, આજે આપણે જોયું કે નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થા સાથે જમા થશે. મૂળ પેન્શન ઉપરાંત અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું અને એક હજાર રૂપિયા મેડિકલ અલાઉન્સ મળશે. તેમાંથી કમ્પ્યુટેશન અને આવકવેરાની કપાત થયા પછી જે અંતિમ રકમ બાકી રહેશે તે તમારા ખાતામાં જમા થવાની છે. મિત્રો, આઠમું પગાર પંચની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને કેન્દ્ર સરકારે સંદર્ભની શરતોને મંજૂરી આપી દીધી છે. જ્યારે કોઈ સત્તાવાર જાહેરાત થશે ત્યારે આપણી ચેનલ પેન્શન ગુજરાત પર તરત જ માહિતી મૂકવામાં આવશે. તો મિત્રો, જો આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો કૃપા કરીને લાઇક બટન દબાવો, શેર કરો અને કમેન્ટ કરીને તમારા વિચારો જરૂરથી જણાવજો. નવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન એક્ટિવ કરી દેજો. મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને જય હિન્દ, વંદે માતરમ.